શું તમને કામ કરવાની બિલકુલ ઈચ્છા નથી થતી? થોડું કામ કરો છો થાકી જાઓ છો, થોડું ચાલો છો હાંફવા લાગો છો. થાક, કમજોરી, અશક્તિ, નબળાઈ તમને બહુ વધુ આવી ગઈ છે. ઉંમરની સાથે આ પ્રોબ્લેમ ડે બાય ડે વધતી જાય છે અને આ તમારી થાક, કમજોરી, અશક્તિ, નબળાઈને દૂર કરવા માટે આજ હું તમને એવી આયુર્વેદિક જડીબુટ્ટી બતાડીશ, કુદરતી રીતે તમે તમારા શરીરને રિપેર કરી આજીવન સ્વસ્થ અને નિરોગી રહી શકો છો. તમને ક્યારે પણ થાક, કમજોરી, અશક્તિ, નબળાઈ નહીં આવે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. કુદરતનો આપેલો એક એવો અનમોલ તોહફો, ઘોડા જેવી તાકાત દેવાવાળો, એનું નામ છે અશ્વગંધા. અનેક એની અંદર ઔષધીય ગુણ છે. તમારી રોગ પ્રતિકારક ક્ષમતાને વધારશે, સાથે તમારી થાક, કમજોરી, અશક્તિ, નબળાઈને દૂર કરી પાચન તંત્રને સુધારી, સાથે તમારી રોગ પ્રતિકારક ક્ષમતા વધારી અને આજીવન સ્વસ્થ રાખવાની અદ્ભુત ક્ષમતા અશ્વગંધાની અંદર હોય છે. એક ચમચી તમે અશ્વગંધાનો પાવડર લઈ લેજો અને લેવાનો તરીકો, એક કપ તમે દૂધ લઈ એની અંદર એક ચમચી અશ્વગંધાનો પાવડર સરસથી મળાવી દિવસની શરૂઆત તમે એક આ પાવરફુલ શક્તિશાળી દૂધથી કરી લેજો. એની સાથે એ દૂધ ઉપર 2 થી 3 પેશી ખજૂરની લઈ એને ચાવી ચાવીને ખાઈ લેજો. યદિ લગાતાર તમે દરરોજ લેશો ક્યારે પણ તમને થાક, કમજોરી, અશક્તિ, નબળાઈ નહીં આવે. જરૂર ટ્રાય કરજો. સસર મસર ખુસર. નમસ્કાર.